જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલીપત્ર લઈને રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... એ હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલીપત્ર લઈને રે... હાલો હાલો ને કૈલાશ ધામ જઈએ રે... એ હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... શિવના મસ્તક પર ગંગા બિરાજે, શિવના મસ્તક પર ગંગા બિરાજે, દૂધના કળશ લઈને રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... શિવના શરીર પર વાઘાંબર શોભે, સાપના ગૂંચળા લઈને રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... શિવના હાથમાં ત્રિશૂલ શોભે, જટાળા જોવાને જઈએ રે... હાલો હાલો ને કૈલાશ ધામ જઈએ રે... શિવના શરીર પર વાઘાંબર શોભે, સાપના ગૂંચળા લઈને રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... શિવના હાથમાં ત્રિશૂળ શોભે, જટાળા જોવાને જઈએ રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... શિવના હાથમાં ડમરું શોભે, શિવના હાથમાં ડમરું શોભે, એ તો સ્મશાનમાં રહેનારો રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે... નંદી ગણેશ સૌ ચોકી કરે રે, નંદી ગણેશ સૌ ચોકી કરે રે, ઉમિયાના નાથને મળીએ રે... હાલો હાલો કૈલાશ ધામ જઈએ રે...
ઉમિયાના નાથને મળીએ રે... હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ઊંચા શિખર પર રહેતો એકલડો, હે ઊંચા શિખર પર રહેતો એકલડો, સૌને દર્શન આપે રે... હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલીપત્ર લઈને રે... હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, દર્શનથી દુખડા ટરશે રે... હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, દર્શનથી દુખડા ટળશે રે... હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલીપત્ર લઈને રે... હાલો હાલો ને કૈલાસ ધામ જઈએ રે. એ હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. એ હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભોલેનાથ કી જય.